શુક્રનો પ્રોબ્લેમ હોઈ શકે. કોઈક કોઈક વખત શુક્રની સાથે અલગ અલગ પ્રકારના ગ્રહો આવ્યા હોય તો શુક્ર માટે શુક્ર માટે પછી ધીરે ધીરે એ વાત પણ આવે કે તમારા ફેમિલીમાં ડિસ્ટર્બન્સ આવે, તમારા બાળકોના પ્રોબ્લેમો આવે. આવા બધા શુક્રના નામે અમે ઘણી બધી વાતો કરીએ અને પછી અમે તમને કહીએ કે ભાઈ, શુક્રની વિધિ મારી પાસે કરાવી લો.
હમ હમ
તો હું મહેરબાની કરીને કહું છું, કોઈ વિધિ વિધાનમાં પડશો નહીં.
હમ
જો શુક્રનો પ્રોબ્લેમ તમને કોઈ પણ જ્યોતિષ એમ કહે કે તમારે શુક્રનો પ્રોબ્લેમ છે, તો દર શુક્રવારે ઉઠીને આખા દિવસમાં ક્યારેય પણ એક કપ દૂધની અંદર એક ચમચી મધ નાખીને પીશો તો હું એવું માનું છું કે તમારો શુક્ર પાવરફુલ થશે. હવે મધની વાત નીકળીને એટલે એક વાત, તમે જ્યારે જૈન મહારાજ સાહેબો પાસે હું શીખ્યો છું એટલે મને ખબર છે કે જે લોકો જૈન કોમ્યુનિટીના છે, જે લોકો જૈનિઝમમાં માને છે, એ લોકો એ લોકોના માટે મધ એ નિષેધ છે.
હા હા હા.
એ લોકો મધ નથી વાપરતા. તો એ લોકોએ શું કરવાનું? ગોળનું પાણી પીવાનું. ગોળનું પાણી પીશે તો મધ જેટલો જ એમને લાભ મળશે. તો જો કોઈને શુક્રનો પ્રોબ્લેમ હોય, કંઈ જ કરવાની જરૂર નથી, બસ માત્ર એક કપ દૂધમાં એક ચમચી મધ નાખીને પીશો તો તમારો શુક્ર પાવરફુલ થશે. જય.